હોર મોર વાકું છે. એવડો મોટો કિલ્લો જો, સિક્કો પાડવાનો છે.
જગ્યા છે ને,
હા, બહુ આપણને
બધું આવી જાય છે. જોયું
તળાવ.
ના, હું નહીં જોઉં, મારે જોયું છે.
તો પછી
હવે આ ખાસ ક્યાં
આખો ગેટ આવી ગયો.
એ પેટ્રોલમાં કેટલા નાખજો, પેટ્રોલમાં છે, પેટ્રોલમાં.
હા, વળાંક આવશે તમારે
રોકાણા આજે સવારે વળી ગયા. આ ચિત્તોડગઢ ધરતી પર પહોંચ્યા ફરતા ફરતા ચિત્તોડગઢ નો કિલ્લો જોવા જાવી છીએ. આ ડુંગર ચડવી.
તો વાત જવા દે.
તહેવાર.
દરવાજા નાના નાના.
રિક્ષા સામે બાંધી હતી, રિક્ષા વાળા અડધી અડધી કલાક ઉપર મંદિરમાં રખડવા દે. ઉપર મંદિરો છે, ઉપરથી તમને આખું ચિત્તોડગઢ દેખાય.
બસ તો આ બહાર જ લઈ લેવાનું છે ને, આમ સીધો થાય ને તો સીધો લઈ લેવાનો. અગાઉ નહીં યાર. હા, લઈ લે. ધીમે ધીમે કરવાનું, ધીમે ધીમે. હા, એમ ગાડી ધીમે ધીમે સીધી થાય ને એમ સીધું કરવાનું એમ.
એ હા.
મારે ઉતારવાનું આવું કહેવાનું, આવું છે ને તારે ગાડી ઉપર સાઈડ આવી જાય. હવે તમે તો પછી એ રીતના છે.
લાગે.
હવે પેલા ફરવા લાગશે ને આપણે પેલા આ ફરી લઈએ.
તમને આ બધું આડું આવે.
તો સૌથી પહેલા જે આવ્યું છે તેના દર્શન, આ દર્શન તો ન હોય પણ જોઈ લઈએ હવે. ટિકિટ નો હે?
71 વાળા એ જેને ફોન જો એમાં નાખવાનું કહું.
ચિત્તોડગઢ નો કિલ્લો.
ચિત્તોડગઢ અંદર જવા માટે ટિકિટ લેવી પડે. 40 રૂપિયા એકના 40 રૂપિયા ને.
એકના 40 રૂપિયા.
આ ટિકિટ માટે બધા બેઠા હતા અને સુમિત ગયો તો ટિકિટ લેવા.
આમ આમ.
અંદર ટિકિટ, સુમિત ટિકિટ બતાવી તો. અંદર આવવા માટે ટિકિટ લેવી પડે. એક વ્યક્તિને 40 રૂપિયા ટિકિટ છે. તેમાં આખો ટિકિટનો પટ્ટો લઈ લીધો છે. હવે બધા અંદર ક્યાં ક્યાં હું ફરવાનું છે તો નથી ખબર પડે, આગળ જઈને જોઈએ. એટલે હાલો, તો આ ભરતભાઈ પેલા ગેટની અંદર જાય છે. હાલો, આપણે પણ જઈએ ગેટની અંદર.
બધું ભૂલ ભૂલૈયા જેવું લાગે.
આ ભૂલ ભૂલૈયા જેવું છે કે ખબર પડતી નથી. આ બધું તૂટી ફૂટીને ઓલું થઈ ગયું છે. તો ઉતારવા માંડે છે.
બાપુ શૂટિંગ ઉતારવા મીને ગીતડું આવે છે ભાઈ નકરું. ભાઈ તો ફોન ક્યાં રાખે છે ને આમ ઉતારે છે.
એલા એલા, ઉપર જવું છે ને ક્યાંથી જવાતું છે?
કેના કોઈના ઉપર
હા,
અહીંયાથી ચડી જવું છે, અહીંયાથી અહીંયાથી અહીંયાથી.
આ દાદરો ગયો.
એમાં રહેજો તમે, કેમેરામાં ફ્રેમમાં રહેજો. ઉપર આ પગથિયા, આ પગથિયા છે.
ના નહીં,
એવું
કાંઈ નથી, આ ખાલી થઈ ગયું.
હમ હોર મોર વાકું છે.
જાળો જો,
એટલે ભરતભાઈ તો ક્યાં બેસી ગયા?
અહીં આપણી
આમ ઘણું બધું ફરવા લાયક છે આમ બધે. એટલે ઝૂમ કરું એટલે હા,
આજે સુમિત
ઘણું બધું ફરવા લાયક છે. બસ આ બધી દિવાલ તૂટલી ફૂટલી છે બધી અને સરસ મજાનું છે, મજા આવે એવું છે. શૂટિંગ વૂટિંગ ઉતારવામાં તો મોજે મોજ છે. બધા બહુ જ રીલ્સ બનાવે, સ્ટેટસ બનાવે છે, એમે પણ બનાવી છે. એટલે આ દરવાજો છે નો છે, આપણે જોઈ લેવી. હા, ઘાટ વાટ બધું છે. હા, કઈ ભૂત ભૂત થતું નથી ને? એટલે હા, અહીંયા અંદર કંઈક છે. હા હા હા, શું ઠંડક છે મહેલ. બોલો, ઠીક ને આવ્યો
આ જો આ પથ્થર આ રહ્યો ને, આ કેટલો અહીંથી આમથી આ આમથી.
સુમિત? ઓય, પેલો ફોર્ટ ફરી અને નીકળી ગયા છીએ. હવે પાણી બાણી પી લઈએ.